જામનગર ખેલ મહાકુંભ અંતર્ગત સૌરાષ્ટ્ર ઝોનની રસ્સાખેંચ સ્પર્ધા. જામનગરમાં સૌરાષ્ટ્રની સોળ ટીમો વચ્ચે રસ્સાખેંચમી સ્પર્ધા. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સંકલનથી યોજાયેલી આ સ્પર્ધામાં કુલ સોળ ટીમોએ ભાગ લીધો, જેમાં દરેક ટીમમાં નવ ખેલાડીઓનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓ જેમ કે સુરેન્દ્રનગર, અમરેલી, જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, રાજકોટ, કચ્છ, જૂનાગઢ, ગીર સોમનાથ, કચ્છ અને પોરબંદર સહિતની તમામ જિલ્લાઓની ટીમો સમાવેશ થાય છે. આ સ્પર્ધામાંથી રાજ્યકક્ષાએ પ્રતિનિધિત્વ કરવા બે શ્રેષ્ઠ ટીમોની પસંદગી કરવામાં આવશે.
પંડ્યા કિશોરભાઈ વેણીશંકરભાઈ, અ, વ્યાયામ શિક્ષક સંઘ ભાવનગર મહામંત્રી. આજરોજ અહીંયા ટગ ઓફ વોર રસ્સાખેંચની સ્પર્ધા છે, એ ઝોન કક્ષાની ચાલુ છે. સૌરાષ્ટ્ર ઝોનના તમામ જિલ્લાઓમાંથી અલગ અલગ વયજૂથની તમામ ટીમો છે એ અહીંયા પાર્ટિસિપેટ થઈ છે અને આગળ ઉપર સૌરાષ્ટ્ર ઝોનમાંથી વિજેતા બની અને પ્રથમ અને દ્વિતીય નંબરની ટીમો છે એ રાજ્ય કક્ષાએ સરકારશ્રીનું જે આયોજન હશે ત્યાં આગામી દિવસોમાં ભાગ લેવા માટે જશે.